તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
વલસાડ જિલ્લાના કપરાડા કુંભઘાટ ખાતે ટ્રકમાં લાગી ભયાનક આગ. સુથારપાડાથી વાપી તરફ આવતી ટ્રક કપરાડા કુંભઘાટ ઉપર પલટી મારી ગઈ હતી અને પલટી મારતાની સાથે જ ટ્રકમાં આગ ફાટી નીકળી હતી, જેના કારણે માર્ગ ઉપરથી પસાર થતા અન્ય વાહન ચાલકોમાં અફરાતફરી મચી જવાની પામી હતી. આ ઘટનાને કારણે બંને સાઈડ વાહનોની લાંબી લાઈનો લાગી ગઈ હતી. આ ઘટનાને પગલે કપરાડા પોલીસ સ્ટેશનમાં જાણ થતાં કપરાડા પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા. જો કે ઘટના સ્થળ ઉપર એકસો આઠ પણ ઉપસ્થિત હાજર હતી. આ ઘટના દરમિયાન સ્થાનિક લોકો ટ્રક પલટી જતા ધડાકાભેર અવાજ આવતા લોકો સ્થળ ઉપર ઘસી આવી ટ્રક ચાલકને કેબિન તોડીને બહાર કાઢી લીધો હતો. કોઈ જાતની ઈજા થઈ ન હતી અને પોતાની સ્વ બચાવ થયો હતો. કપરાડા તાલુકામાં કુંભઘાટ ઉપર સાસવેરે થતા અકસ્માતને લઈ સ્થાનિક લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે, કારણ કે અકસ્માત રોકવામાં નેતા અને તંત્ર સદંતર નિષ્ફળ રહ્યા છે અને કપરાડા તાલુકો બન્યા બાદ પણ ઇમરજન્સી ઘટના માટે કોઈ સુવિધા વ્યવસ્થા કરાવી ન હોવાથી ઘટના દરમિયાન ઘણું નુકસાન થાય છે. જે બચાવ કાર્ય થવું જોઈએ તે સમય ઉપર થઈ શકતું નથી. મોટી દુર્ઘટના સર્જાય ત્યારે ઇમરજન્સી સેવાની કોઈ સુવિધા ઉપલબ્ધ ન હોવાથી અકસ્માતમાં ઘણું નુકસાન થાય છે. રાજકીય નેતા પોતાના વાયદા કરીને મોઢું પણ બતાવતા નથી. વારંવાર કરેલી રજૂઆત અને ધોઈને પી જતા હોય છે. કપરાડા તાલુકા બન્યા બાદ કુંભઘાટને નવીનીકરણ કરવા માટેની અનેક રજૂઆત થઈ પણ કોઈ સાંભળતું નથી, જેના કારણે અકસ્માત સર્જાવાની ઘટના ચાલુ જ છે. અકસ્માતને રોકી શકાય પરંતુ નેતાના લોકોના પેટમાં પાણી હલતું નથી અને તંત્ર પણ નિષ્ઠુર થઈને બેઠું છે. આજે ભર બપોરે ટ્રકમાં લાગેલી આગ બેકાબુ બની હતી. દોઢ બે કલાક બાદ ધરમપુર તાલુકાથી નગરપાલિકાની ફાયર બ્રિગેડની ગાડી માત્ર એક ગાડી આવી હતી. એક ગાડીથી આગ બુઝાવવામાં મુશ્કેલી વેઠવી પડી હતી. આગ બેકાબુ બની ગઈ હતી. એક તરફ ઓલવવા જતા બીજી તરફ આગ ફાટી નીકળતી હતી અને બંને સાઈડ વાહનોની લાંબી લાઈનો લાગી ગઈ હતી. આગ બેકાબુ બની ગઈ હતી એટલે અન્ય ખેતરોમાં અને જંગલ ખાતામાં પ્લાન્ટની અંદર પણ આગ લાગી ગઈ હતી. સ્થાનિક લોકોએ આગ બુઝાવવામાં પ્રયાસ કર્યો હતો. વલસાડ જિલ્લાના કપરાડા કુંભઘાટ ખાતે ટ્રકમાં લાગી ભયાનક આગ. સુથારપાડાથી.